ભગવાન જગન્નાથની રથયાત્રામાં અખાડા દ્વારા કરવામાં આવતા કરતબોથી માંડીને વિવિધ પ્રદર્શનો જોવાલાયક હોય છે. એમાંય હાથી રથયાત્રાનું અનેરું આકર્ષણ હોય છે. સવાલ એ થાય કે હજારોની જનમેદનીમાં આ કદાવર પ્રાણી કેવી રીતે અંકુશમાં રહે?
વધારે દવાઈ આપો તો એનો મસલ રિલેક્સ થઈ જાય, એ માટે હાથી સૂંઢ પણ ઉપર નહીં કરી શકે, એના પગ પણ ચાલી નહીં શકે. એ માટે ત્યાં હાથી જ્યાં છે ત્યાંના ત્યાં સ્થિર થઈ જાય છે અને કોઈ બી માણસને ઈજા નહીં કરી શકે. છેલ્લા કેટલાક સમયથી, કેટલાક વર્ષોથી અમે યાત્રામાં જોડાઈએ. અમારા સાથે ગુજરાત રાજ્યના પશુપાલનના જે ડૉક્ટર્સ છે એમની એક ટીમ હોય છે, પછી વન વિભાગની એક ટીમ હોય છે. અને
સામાન્ય રીતે નર હાથી કોલાહલ અને ચીચિયારીમાં પોતાનું સંતુલન ગુમાવે છે. જો કે આ હાથીને કાબૂમાં રાખવા એક ખાસ ટીમ તહેનાત કરેલી હોય છે, જે પોતાની સાથે ચોક્કસ પ્રકારના સાધનો રાખે છે, જેથી હાથીને અંકુશમાં રાખી શકાય.
નર હાથી જ્યારે મસ્તમાં હોય ત્યારે એની અંદરથી મધ ઝરતો હોય, અહીંથી ટેમ્પોરલ ગ્લેન્ડથી એને સ્પેશિયલ સિક્રિશન નીકળે છે અને એ જ્યારે એને સ્મેલ કરે ત્યારે એ ગાંડો થઈ જાય, અનકન્ટ્રોલ થઈ જાય. અને પછી ખાસ કરીને એનો જે મહાવત હોય, જે એને અંકુશમાં રાખતો હોય, સૌથી પહેલાં એને મારવાનો પ્રયત્ન કરતો હોય. તો અમદાવાદ શહેર અને ગુજરાત રાજ્યમાં આવા જે બનાવો બન્યા એની અંદર અમે જઈને એવા 7 ગાંડા હાથીઓને પકડ્યા. ત્યારથી પોલીસ કમિશનર મારફતે અમારી ડ્યુટી રથયાત્રામાં લગાવી છે અને છેલ્લા 14 વર્ષ કરતાં વધારે સમયથી અમે દર વર્ષે યાત્રામાં જઈએ છીએ.
રથયાત્રામાં કદાવર હાથી જોવા મળે એટલે અબાલવૃદ્ધ સૌ કોઈ તેને જોતા જ રહી જાય. ત્યારે આ હાથીને કાબૂમાં રાખતી ટીમની કામગીરી પણ આ પ્રસંગે વખાણવા લાયક છે. કેમેરામેન વિજય પટેલ સાથે પ્રણવ શાહ, VTV, Ahmedabad.